ગુડ મોર્નિંગ, અરે મારે તમને કે મજામાં છો? આપણે મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી નાખ્યો હે. અને મમ્મી જો શું કરો મમ્મી?
કાંઈ નહીં, જો ફૂલ મસ્ત મજાનું ફૂલ છે ને, આમાં ફૂલમાં જોઉં છું રસ, જો આમાં રસ દેખાય છે ને.
જો આ ફૂલ હે.
જો આપણે એક હરોજ આવે છે અહીંયા ચકલી આવે હરોજ.
હમ કારા કલર ચકલી આની.
હા, ચકલી આવે જો બધામાં જણાય. પહેલાં તો બધાને જય માતાજી, હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. તમે પણ મસ્ત મજાના બ્લોગ જો, હે અમારા બ્લોગ જોતા પણ બધા મિત્રો મજામાં જ હોય.
ધ્યાન રાખજે, આમાં ઈટડી છે, ઈટડી ખાવાનું.
આમ જોઈ લો, મસ્ત મજાના ફૂલ છે. આ ખીલ્યો કેવી રીતે છે જો, આમાં નથી રસ ને આમાં જો છે.
જો હમ
બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈવને લાઈક કરી દેજો. અને આમાં મારે હા હા વિડીયોને લાઈક કરી દેજો, કેમ કે કાલ લાઈવ હતી ને આ ચેનલમાં, એટલે આખો દી લાઈવ હતી ને તો આખો દી કાલે એ જ કીધું લાઈવને લાઈક કરી દેજો, શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈવ ને નહીં, વિડીયો ને લાઈક કરી દેજો. હમ
તો કા તો મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે.
એટલે ભૂલી જવાય. અને
મસ્ત મજાનો તડકો છે, મસ્ત મજા.
આને આ ચેનલ પણ હવે ડેલી બ્લોગ નાખવાના અમે વિચાર કરી લીધો.
હા, આમાં ડેલી બ્લોગ નાખવાનો. ડેલી બ્લોગ આવશે, શોર્ટ નહીં આવે. શોર્ટ આપણે નાખવાના નથી, કેમ કે બ્લોગ જ નાખવાના છે.
શોર્ટ આપણે બંધ કરી નાખવાના,
જો બ્લોગ ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
બ્લોગ અને લાઈવ જ.
ચેનલનો પહેલી વાર આવે તો લાઈક કરી દેજો કા, અને ચેનલને પણ હમ અમારે ખબર પડે કે અમારા કેટલા જણા બ્લોગ જોવે છે ને કેટલા બ્લોગ ગમે છે કા.
એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. અને જો હમ
તો તમે કહો તો અમે ડેલી બ્લોગ અમે નાખી, કોમેન્ટ કરી દો.
હમ આજ આજ તમે કોમેન્ટ કરજો, આમ ડેલી બ્લોગ નાખી કે પછી લાઈવ થાય કે શોર્ટ વિડીયો નાખી.
હા, તો કાલ જો આજ તમે ડેલી બ્લોગનો કહેશો ને તો અમારો કાલ બ્લોગ આવી જશે. આજ કોમેન્ટ કરી દેજો એટલે મને ખબર પડે કે તો અમે નાખી બ્લોગ.
હમ હમ
તો શોર્ટ ગમે તો શોર્ટ ને બ્લોગ ગમે તો બ્લોગ, હા બેમાંથી ચેન્જ કરજો, કયો ગમે તમે, શોર્ટ કે બ્લોગ.
હમ
કેમ કે શોર્ટમાં તો ખુદને બંધ કરવાના છે, શોર્ટ તમારે નાખવા નથી.
હમ
એમાં ખુદનો મારો બ્લોગ જ નાખવાનો છે
હમ આપણે બ્લોગ આ ચેનલમાં આવશે ને તમારે હા મોટા મોટા બ્લોગ જોયા તો પ્રવીણાબેન ગોસ્વામી બ્લોગમાં જઈને જોઈ લેજો નહીં મમ્મી?
કા. હા, એ લિંક કરેલ જ છે ભેગી.
એનામાં તો હજી સુધી ડેલી બ્લોગ જાય જ છે નહીં મમ્મી?
હમ એમાં ડેલી જાય.
એનામાં ડેલી જાય.
ક્યારેક નવરા ન હોય ને કામનો મોડો થઈ જાય ને તો આપણે એક દી વારી રાત એક દી ન નાખી, પણ આપણે નકા ડેલી બ્લોગ જાય.
હમ એક જ દી ક્યારેક નહીં થતા. અને રવિભાઈ જો કેમ કરે,
મને બેહા તો જાય. એ ભાઈ ઊભી રાખો,
જો
એ મારી હાડી ગઈ,
જો કેમ બે બાજી એમ મારી હાડી ગઈ. જો આમ કરે, આ રમત કરે હે.
મારી હાડી જાય બાય તાકડી બે અને ઉડતો
અને જો છકડી વાળો ગયો ગયો.
ગયો છકડી વાળો ગયો. જો જાય ને તો કામનો મોડો થઈ જાય, પછી કામનો મોડો થઈ જાય ને પછી બાર એક વાગી જાય. અત્યારમાં આપણે દસ સાડા દસ થઈ ગયા મતલબ.
હમ તો અત્યારે કેટલા વાગે ખબર છે?
અત્યારે સાડા દસ થઈ ગયા ને, હજી તો આપણે ફટાકસી બુઆર કાઢસી પછી.
સાડા નવ થયા. હમ પછી વિડીયો અપલોડ કરવાનો હોય એટલે બધો કરવાનો એટલે એ વાર લાગે નહીં મમ્મી?
હા હા
કેમ કે આ ચેનલમાં તો અગિયાર વાગે બ્લોગ ચડે.
આમાં તો મારો ડેલી બ્લોગ અગિયાર વાગે આવશે ને તમારે જે જૂના વિડીયો મારે જોવા હોય ને તો મારી પ્રવીણાબેન ગોસ્વામી બ્લોગમાં સર્ચ મારજો, એટલે સચ આ ડાયરેક્ટ સચ્ચા મારે ભેગી મારી ચેનલ આવી જશે. તો નકા હું પછી આમાં લિંક નાખી દઈશ, લિંક નાખી દઈશ, બ્લોગ નાખીને તે આ બ્લોગમાં લિંક નાખી દે, લિંક નીચે આવી ગઈ હશે તો લિંકમાં જોઈ લેજો ક્લિક કરી કે ડેલી બ્લોગ તમારે જોવા હોય તો ડેલી બ્લોગમાં આવશે.
હમ
પણ હવે જો તમે આમાં મને સર્ચ કર,
અને એનામાં અપલોડ ટાઈમ છે પાંચ વાગ્યાનો.
એમાં પાંચ વાગે અપલોડ થશે ને આમાં અગિયાર વાગે અપલોડ થશે, કેમ કે બેમાં ભેગા ન થાય ને, એટલે બેમાં આપણે ભેગા નથી બ્લોગ નાખવાના, એકમાં અગિયાર વાગે ને એકમાં પાંચ વાગે.
હમ
એટલે ડેલી બ્લોગ તમારે જોવાનું તો ડેલી બ્લોગ ઓમાંય પણ આવી જાય છે, સાંજનો પાંચ વાગે આવી જાય.
હમ એટલે એમાં ટાઈમ. હમ અને જે પણ બ્લોગ ના જોઈએ એના ઘણા બ્લોગ છે, જોઈ લેવાના.
ને આમાં ડેલી બ્લોગ, હા, એમાં મારે ઘણા રેસીપીના કે કે બ્લોગ છે, હું તો નામે નહીં આવડે એટલે બ્લોગ એમાં નાખે.
અને જો હમ ઈ છે એમાં તો ઘણા ઘણા બ્લોગ છે.
આમાં મારે કેમ કે નવે છે, હમણાં નવી આઈડી છે ને એટલે થોડો ઓછા વિડીયો જાય નહીં.
હમ ઓનામાં અમે ઘણી બધી મહેનત કરી.
હા, મહેનત આમાં ઘણી છે એટલે એમાંય પણ સપોર્ટ કરજો, બને એટલું આમાં સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો.
હમ અને રવિભાઈ જો સાયકલ હાકે હે.
મસ્ત મજાનું બ્લોગ એ ચાલુ કરી નાખ્યું છે, બ્લોગને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. કા ડેલી બ્લોગ તો મારો ઓમાં આવશે એટલે ડેલી બ્લોગ ઓમાં જોજો.
હમ
અને આમાં તમે કહેશો એમ કરશે તો તમે શોર્ટ કહેશો શોર્ટ નાખશો, લોંગ કહેશો લોંગ, પણ શોર્ટ તો મારે નાખવાનો વિચાર જ નથી.
હમ
શોર્ટ તો મારે ખુદના નાખવા હોય ને તો અમે કોમેડીના શોર્ટ નાખશે, એ પણ મારે શોર્ટ જ નહીં નાખવો, શોર્ટ નહીં નાખવો, નાખવા બ્લોગ છે.
નાખવાના તો બ્લોગ જ છે એટલે.
મિની બ્લોગ કદાચ નાખી નાખ, મિની બ્લોગ, હા મિની બ્લોગ નાખવા હોય તો નાખશી, બાકી શોર્ટ તો અમારે નથી.
હમ ઈ હવે એમ નક્કી કરશું, ઈ જો હું.
એવી રીતે આડા બ્લોગ શોર્ટ મિની બ્લોગ જેવા થાય એવી રીતે મિની બ્લોગ નાખશે.
હમ તો આપણે નક્કી કરશું મિની બ્લોગ નાખશું કે પછી શું નાખશું. પણ બાકી બ્લોગ તો આવશે જ નહીં મમ્મી, એ અમારે હમ એ અમારે નક્કી થઈ ગયું.
હમ એ અમારું નક્કી બ્લોગ આમ કેમ કર્યું ભૂલી ગઈ, ફટા ઓમાં કરવાનો હતો ને આમાં હમણાં ફેરવી નાખું, એમાં ફેરવી નાખું ને સુકાઈ જાય નહીં.
બ્લોગ અપલોડિંગ તો નક્કી બનાવી લેશું. <laughs> જો તો જો જો કેમ કરે મમ્મી, પેલા કે હું જાવ હોય, હવે કે અહીંયા કરી લેવો હોય તો હવે મમ્મી કરશે. અને જો શાક ચડે નહીં મમ્મી?
શાક મૂકી દીધું, શાક ચડે તો ફટા કરી
હમ
ફટા થઈ જાય ને એટલે વાંધો નહીં. ફટા થઈ જાય પછી રોટલા કરવાના, પછી હમણાં દસ અગિયાર વાગે ખેતરાવાળા ખાવા આવે તો આપણે બધાનું ધ્યાન રાખવાની, ખેતરાવાળા આવે ને અહીંયા ટિફિન બાંધવાના, પછી આપણે કેટલું કામ થાય.
જો હમ
હા
હમ
તો પછી તો એટલે આપણે બ્લોગ બનાવીએ અને ઘરનું કામ પણ બધું કરી સાથે.
હમ તો જો આવી રીતના હે.
આવી રીતે મારા બ્લોગ જોજો બધા મિત્રો, તમારે મજા આવશે મારા બ્લોગ જોવાની.
અને જો ઠામડા. હા હા
સાથ અને સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો.
હમ.
બ્લોગ બનાવી નાખી. જો તમે અમને બ્લોગમાં કહેશો, કોમેન્ટ કરશો તો અમને ખબર પડશે, તો અમે એ બ્લોગ એ પ્રમાણે બ્લોગ બનાવી નાખશી. તો બસ હવે રજા લઈ. તો જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. લાઈક કોમેન્ટ કરતા રહેજો બધા મિત્રો. જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. મળશે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.